આ બપોરનું વાતાવરણ છે અને આ હિતભાઈ છે તે અમારા સાયકલ હાંકીને આવે છે અને અમે આમ આ જોઈ શકો છો તમે કે આ હિતભાઈ સાયકલ હાંકે છે.
હેલો
લખવાની એવી મજા આવે છે.
દર્શક મિત્રો, આપણે વાડીએ સાયકલ રાખવાની એવી મજા આવે છે. ચારેકોર ખેતર અને તેની વસ્તુ સાયકલ રાખવાની ફૂલ મજા જ આવે છે. તો તમારે રાખવી છે તો આવજો ક્યારે.
કેટલો?
દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે હવે ભાઈ થાકી ગયા છે અને તે તે બહુ જોર કરીને પેન્ડલ મારે છે. અને દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે ચારે બાજુ પવનનું ફૂલ વાતાવરણ છે. આજે બે દિવસથી વરસાદ આવતો હતો ને આજ આવું ગરમીનું વાતાવરણ છે પાછું, ને તેમાં આમ વધારે પવન આવે છે ને અમારા હિતભાઈને સાયકલ હાંકવા ટાણે સાંભે પવન આવે છે. તમે જોઈ શકો છો કેટલી તાકાતથી પેન્ડલ મારે છે.
મિત્રો, જો આગળ મંદિર આવી રહ્યું છે, તમને બતાવીએ. જો
અને દર્શક મિત્રો, અહીં આગળ મંદિર છે સાયણુમાનું. હવે હિતભાઈ થાકી ગયા છે થોડા.
જો મિત્રો, આ સાડી સાંઈ બાબાનું મંદિર છે.
અને દર્શક મિત્રો, તમે આ બાજુ જોવો તો અહીં ભીમસિંહ દાદા કહેવામાં આવે કે તે સુરાપુરા દાદાના ભાઈ બારડ પરિવારના સુરાપુરા, તો કે ભીમસિંહ દાદાનું મંદિર અહીં છે અને સાયણુ માતાજીનું મંદિર વયું ગયું.
દર્શક મિત્રો, આ દેશી સાયકલ છે અને આ વહેલા પડતી હોય રાતે સાયકલ મળતી. આ તમને ક્યારેક જોવા મળતી હશે, બહુ જાજી જોવા મળતી નહીં હોય. મિત્રો, આ સાયકલ માણસ દૂધ દેવા દૂધ જવા દેવા માટે ઉપયોગ કરે છે.
અને દર્શક મિત્રો, જો અમારા આવા અવનવા વિડીયો જોવા હોય તો હવે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.